તો જો મિત્રો, આ આપણું કામકાજ છે, આપણું કામકાજ ચાલુ થઈ ગયું છે પાણી ભરવાનું. અને આ આપણી મરચી છે. આ મરચીમાં તમે જોવો પાણી ચાલુ છે. આ જવું બધી મરચી છે. અને આમાં આપણે રોટાવેટર મારી દીધું છે ડુંગળીવાળામાં. અને હવે આમાં વવા છે ઘઉં. અને આગળ જવું તમે આ ઝીણા ઝીણા લીલું લીલું દેખાય ધાણા વાવ્યા છે. અને આપણે અત્યારે લીમડાના છાંયે ઊભા છીએ, જેમ કે છાયાની કંઈ જરૂર છે નહીં, કેમ કે હવે તો થોડીક ઠંડીની ઋતુ ચાલુ થઈ ગઈ છે. આમ તો ઠંડી હલકા પડવા માંડી છે, એટલે કાંઈ છાયાની હવે જરૂર હોતી નથી. પણ આ તો આપણે વીડિયો શૂટના હિસાબે છાયા થોડાક ઊભા છીએ તો કંઈક શૂટિંગ સારું આવે. અને આપણે હવે નાકા પોચું પોચું થઈ ગયા છે, આપણે એક નાકું વારી લઈએ અને પછી પાછા મળીએ. તો ફ્રેન્ડ તમે જોઈ શકો છો, આ બધું આપણે મરચી હવે પી જવા આવી છે. અને હવે આ એક બે ત્રણ ચાર કેરા આવી અને છ ડુંગળીના આટલા કેરા બાકી છે. બાકી તમે જોઈ શકો છો અત્યારે ધાણા કંઈક આવા ઉગી ગયા છે. અને આપણે કંઈક આ પાણી કામકાજ આવું ચાલે છે. તો તમે કન્ટિન્યુ આપણો વ્લોગ જોતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. કન્ટિન્યુ આપણો વ્લોગ આવતો રહેશે. ક્યારેક એક બે દિવસ લેટ થઈ જાય છે, એટલે કામકાજ હોય તો થઈ જાય, અને ક્યારેક ન બને તો લેટ પણ થઈ જાય. તો માટે ચેનલ ઉપર આપણો વ્લોગ આવતો રહેશે. ક્યારેક લેટ આવે માફ કરજો, બાકી વીડિયો તો એક બે દિવસ ક્યારેક લેટ થઈ જાય. અને બાકી વીડિયો આપણે મૂકતા રહીએ છીએ, જોતા રહેજો આપણો વીડિયો. સાંજ પડવા આવી છે મિત્રો, હવે દિવસ જો અને અત્યારે વાગી ગયા છે પોણા છે, એટલે દિવસ અત્યારે આથમવાની તૈયારી ઉપર છે. લગભગ સવા છ સાડા છ થાય એટલે દિવસ આથમી જાય છે સૂરજનારાયણ. એટલે હવે લગભગ આપણે એક કેરો આખો અને એક અડધો, બે કેરા રહ્યા ડુંગળીમાં, આ તમે જોઈ શકો છો. એટલે આપણે હવે જવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે જો આ કંઈક બકાલું છે, ચોરા અને ટમેટા આ બધીને આપણે અત્યારે પાણી પાઈ દીધું છે. અને આ આપણા ધાણા જો હાઈ ક્લાસ લીલાછમ ઊભા છે. અને આપણે હવે આ બે કેરા પી જઈ એટલે આપણે ઘર બાજુ નીકળવાનું છે. તો આજે આપણું કામકાજ પૂરું થઈ ગયું છે. હવે મળશું કાલના કામકાજમાં. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ ઘર બાજુ અને આપણું હોન્ડા હેલું જાય છે, તમે હોન્ડા લઈને આપણે ઘર બાજુ નીકળી ગયા છીએ. રસ્તો થોડોક ખરાબ થઈ ગયેલો છે પાણીના હિસાબે, ચોમાસાના એટલે રોદા બહુ છે અને આપણે ધીમે ધીમે ધ્યાન રાખીને હાલવું પડે, કેમ કે ચાલુ હોન્ડામાં બ્લોક ચાલુ હોય તો ધ્યાન ન રહે તો પડીએ હોત, એટલે એના માટે ધ્યાન રાખવું પડે અને ધીમે ધીમે હલાવવું પડે. આ તમે જોઈ શકો છો, રસ્તો અત્યારે ખરાબ છે બહુ. એટલે અત્યારે આ સાંજ પડી ગઈ છે અને અંધારું થઈ ગયું છે. અને હવે આપણે આમ ગણતરી કરી તો કામકાજ ચાલુ ને ચાલુ રહેશે તો આપણા વિડીયો કાયમિક આવતા રહેશે, કેમ કે આપણું કામકાજ ખેતીવાડીનું છે અને જોતા રહેજો આપણા વિડીયો.